નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયની જે સામાયિક મૂલ્યાંકન કસોટી એટલે કે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તારીખ 2/3/2024ની, તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં એક સરસ મજાની વાત કે તમારી જ્યાં અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટી છે તેના સોલ્યુશનના વિડીયો યો ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલ પર તમને મળી જવાના છે અને તેની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પર મળી જવાની છે અને તેની ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ, શરૂ કરીએ વિડીયો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કોઈ પણ એક લખો. વિભાગ અ, ખાલી જગ્યા પૂરો. પેલું, ચુંબકને હંમેશા ખાલી જગ્યા ધ્રુવો હોય છે, તો જવાબ આવશે 2. બીજું, દિશા જાણવા માટે ખાલી જગ્યા વપરાય છે, તો જવાબ આવશે હોકા યંત્ર. ત્રીજું, ચુંબકની શોધ ખાલી જગ્યા દેશમાં થઈ હતી, તો જવાબ આવશે ગ્રીસ. ચોથું, ચુંબકના છેડાઓને ચુંબકના ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ધ્રુવો. પાંચમું, બે ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા ખાલી જગ્યા થાય છે, તો જવાબ આવશે અપાકર્ષણ. છઠ્ઠું, ચુંબકનું ચુંબકત્વ સૌથી વધુ ખાલી જગ્યા પર અનુભવાય છે, તો જવાબ આવશે ધ્રુવો. ત્યારબાદ જોઈએ વિભાગ બી, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ખીલી. બીજું, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? તો જવાબ આવશે ચાંદી. ત્રીજું, ચુંબકને શું કરવાથી તેની ચુંબકત્વ નાશ પામે? તો જવાબ આવશે આપેલ તમામ, એટલે કે ગરમ કરવાથી, ટીપવાથી અને વારંવાર પછાડવાથી. ચોથો પ્રશ્ન, લોખંડના ટુકડામાંથી જે ચુંબક બને છે તેને શું કહે છે? તો જવાબ આવશે કૃત્રિમ ચુંબક. પાંચમું, લંબઘન પટ્ટી જેવા ચુંબકને કયો ચુંબક કહે છે? તો જવાબ આવશે ગજિયો ચુંબક. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષતું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, કાચ. ત્યારબાદ જોઈએ વિભાગ સી, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, રબર એક ચુંબકીય પદાર્થ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખરું. ચોથું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય છે તેને બિનચુંબકીય પદાર્થ કહે છે, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, તો જવાબ આવશે ખરું. ત્યારબાદ જોઈએ વિભાગ ડી, જોડકા જોડો. પેલું, સોયાકાર ચુંબક, તેને જોડીશું હોકા યંત્ર સાથે. બીજું, એન એન ધ્રુવો, તો જવાબ આવશે અપાકર્ષણ. ત્રીજું, ગજિયો ચુંબક, તો જવાબ આવશે રેફ્રિજરેટર. ચોથું, એન એસ ધ્રુવો, તો જવાબ આવશે આકર્ષણ. પાંચમું છે કંકણાકાર ચુંબક, તો જવાબ આવશે લાઉડ સ્પીકર. અને છઠ્ઠું છે ઘોડાની નળાકાર ચુંબક, તો જવાબ આવશે જનરેટર. ત્યારબાદ જોઈએ વિભાગ એ, નીચે આપેલા પદાર્થો ચુંબકીય છે કે બિનચુંબકીય તે જણાવો. પેલું, ચુંબકીય પદાર્થમાં આવશે ખીલ્લી, નિકલ અને ટાંકણી અને બિનચુંબકીય પદાર્થમાં આવશે રબર, દોરી અને કાગળ.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલો, રોજિંદા જીવનમાં વપરાતા જે સાધનોમાં ચુંબકનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો જવાબ આવશે રેડિયો, ટીવી, ટેલિવિઝન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dishwasher, cassette tape, electric motor, dynamo વગેરે. ત્યારબાદ બીજો સવાલ છે, ચુંબકના ધ્રુવો નક્કી કરવા માટેની પ્રવૃત્તિ વર્ણવો. તો તેના માટે જોઈશે સાધન સામગ્રી બે ગજિયા ચુંબક, લાકડાનું સ્ટેન્ડ અને દોરી. પદ્ધતિ જોઈએ, એક ગજિયો ચુંબક લો, તેની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતુલનમાં મુક્ત રીતે ફરે તેમ લાકડાના સ્ટેન્ડ પર લટકાવો. બીજા ગજિયા ચુંબકને હાથમાં પકડો. હવે લટકાવેલા ગજિયા ચુંબકના ધ્રુવ ઉત્તર ધ્રુવ એની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ એસ લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દક્ષિણ ધ્રુવ એસ નજીક બીજા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવો. બંને વખત થતી અસરો તપાસો. પછી લટકાવેલા ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવ એનની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવ એન લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબક દક્ષિણ ધ્રુવની એસની નજીક બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ એસ લાવો. શી અસર થાય છે તે તપાસો અને અવલોકન કોષ્ટકમાં નોંધો. નિર્ણય કે ચુંબકના અસમાન ધ્રુવો એન એસ અને એન એસ એન વચ્ચે આકર્ષણ અને સમાન ધ્રુવો એન એન અને એસ એસ વચ્ચે અપાકર્ષણ થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, વિજયની નાની બહેન રેતી અને લોખંડના કણો ભેગા કરી દીધા છે, તેમાંથી લોખંડ અલગ કરવા તમે શું કરશો? તો જવાબ આવશે, લોખંડ અલગ કરવા ચુંબકને રેતીમાં ફેરવીશ, પછી ચુંબકને બહાર ખેંચીશ. ચુંબક પર રેતી કે માટીના કણો દૂર કરવા ચુંબકને હળવેથી હલાવીશ. આમ કરવાથી રેતી અને લોખંડના કણો અલગ પડશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને લખીને આપેલો છે. ત્યારબાદ પાંચમો સવાલ, તમે કૃત્રિમ ચુંબક કેવી રીતે બનાવશો? ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે કઈ કાળજી રાખશો? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબ મેં તમને લખીને આપેલા છે. બીજો પ્રશ્ન કે તમારા હાથમાંથી નાની ખીલી જમીન પર પડી જાય તો તમે તેને કેવી રીતે શોધશો? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવી તેને બનાવવાની રીત લખો. ચોથો પ્રશ્ન, ખાંડ અને ટાંકણી ભેગા થઈ ગયા છે, આ બંનેને તમે કેવી રીતે અલગ કરશો?
ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એક ગજિયા ચુંબક પર ધ્રુવ દર્શાવતી કોઈ પણ નિશાની નથી, તો ચુંબકના કયા છેડા બાજુ ઉત્તર ધ્રુવ છે તે તમે કઈ રીતે જાણશો? ત્યારબાદ આગળ જોઈએ, તારીખ 2/3/2024નું ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેશે, કે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણો આપો. પેલું, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોથી દૂર રાખવા જોઈએ. ત્યારબાદ બીજો સવાલ, ચુંબકત્વની સાચી કસોટી આકર્ષણ નહીં પરંતુ અપાકર્ષણ છે. ત્રીજો પ્રશ્ન, દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ થાય છે. ચોથો સવાલ, ચુંબકને મુક્ત રીતે લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. આ પ્રયોગ આપણે વર્ણવવાનો છે. ત્યારબાદ આગળ તેની પદ્ધતિ આપેલી છે. પાંચમો પ્રશ્ન, ચુંબકનો સંગ્રહ કરતી વખતે બે ચુંબક વચ્ચે લાકડાની પટ્ટી રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી નજીક આવી રહી છે તેના માટે તેમાં તમારી તૈયારી કરવા માટે આપણે બ્લુ પ્રિન્ટ મુજબ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જેમાં બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ એટલે કે તમે ઝેરોક્સવાળાની દુકાને જઈને તરત જ ઝેરોક્સ કરાવી શકો અને તે પેપર તમે આપી શકો આવા જે પ્રશ્નપત્ર બનાવેલા છે અને તેનું ચેક કરવા માટેની સરસ મજાની તેના સોલ્યુશન સાથેની પીડીએફ આપણે બનાવેલી છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. હવે જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના જે પ્રશ્નપત્ર લેવાયેલા છે તેના સોલ્યુશન સાથેની પીડીએફ પણ તમને 20 રૂપિયામાં મળી જશે. વોટ્સઅપ પર તમારે પીડીએફ મેળવવા માટે 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. અને વિદ્યાર્થીઓ સારી રીતે તૈયારી કરી શકે તે માટે આપણે સરસ મજાનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે કે જેની અંદર રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળી રહેવાની છે. પ્રશ્ન નંબર 5 કે નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ બે. પહેલું, ચુંબકના પ્રકાર જણાવી તેના આકાર વિશે સમજાવો. બીજો પ્રશ્ન, કચરામાંથી લોખંડના ટુકડા શોધવા તમે શું કરશો? ત્રીજો પ્રશ્ન, ચુંબકના ધ્રુવો પાસે ચુંબકત્વ વધુ હોય તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો.
ત્યારબાદ આગળ ચોથો સવાલ, ગજિયા ચુંબકની મદદથી સાદું હોકા યંત્ર કેવી રીતે બનાવી શકાય છે? પાંચમો પ્રશ્ન, ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ દર્શાવતી પ્રવૃત્તિ લખો. છઠ્ઠો પ્રશ્ન, કોઈપણ આકારના ચુંબકને કેટલા ધ્રુવો હોય છે? કયા કયા? સાતમો પ્રશ્ન, હોકા યંત્રનો સિદ્ધાંત જણાવી તેનો ઉપયોગ લખો. આઠમો પ્રશ્ન, ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થ કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. નવમો પ્રશ્ન, ચુંબકના ત્રણ ગુણધર્મ જણાવો. દસમો પ્રશ્ન, ચુંબકની શોધ વિશે માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, આજે તમારી ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી હતી તેની સોલ્યુશન. આ વિડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.